સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરાના બાળકોએ અનોખી રીતે શિક્ષક દિનની ઉત્સાહપૂર્વક ઉજવણી કરી. ભારત દેશમાં દર વર્ષે પાંચ સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે બધા શાળાના બાળકો એક દિવસ શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય છે. શિક્ષક દિવસ મુખ્ય રૂપમાં દેશના રાષ્ટ્રપતિ એક મહાન શિક્ષક ડોક્ટર રાધાકૃષ્ણન સર્વપલ્લીના જન્મદિવસ પર દેશભરમાં ઉજવણી કરવામાં આવે છે. અમે તો ગરીબ અને સ્લમ વિસ્તારમાંથી આવીએ છીએ, એવામાં અમારો એકમાત્ર મફત શિક્ષણ કોચિંગ ક્લાસ એક આશરો છે, જેમાં ઘણી બધી પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ આપે છે, જે અક અમારા જેવા ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકોનો સહારો છે. શિક્ષક દિન નિમિત્તે એક દિવસ શિક્ષક તરીકે ફરજ બજાવતા કેવી કેવી જવાબદારીઓ એક શિક્ષક પાસે હોય છે તે જાણવા માટે અમે અમારા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ અમને ઘણી માહિતી આપી હતી, જે અનુલક્ષી અમે સફળ બનાવવા માટે પ્રયાસો કર્યા છે. બહારપુરા મારવાડીવાસમાં આવેલ ભોલેનાથ મંદિરના અંદર ઈશ્વરની છત્રછાયામાં સદભાવના મિશન ક્લાસ ચાલે છે, જેમાં હિન્દુ સમાજના એકસો સાઠથી વધુ બાળકોને મફત શિક્ષણ કોચિંગ ક્લાસ મુસ્લિમ સમાજનો મશહૂર શિક્ષક શ્રી ઇમરાન સાહેબ છેલ્લા પંદર વર્ષથી અભ્યાસ કરાવે છે. આજ દિન સુધી પાંચ હજાર બાળકોને શિક્ષણ આપી તેમનો પગભર કર્યા છે અને સાથે પાંત્રીસ દીકરીઓને લગ્ન કરાવી એક પિતા તરીકે અમૂલ્ય ભેટ આપી છે. જેમાં ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના ધોરણ એકથી દસના બાળકો શિક્ષણ અર્થે નિયમિત રીતે આવે છે. તેની શરૂઆત ગોધરાના ખ્યાતનામ એવા ડોક્ટર સુજાત વલી સાહેબના હસ્તે કરવામાં આવ્યું હતું. શિક્ષક દિવસની ઉજવણી કરવામાં થનગની રહ્યા એવા સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરાના માસૂમ બાળકો ઉત્સાહપૂર્વક એક દિવસ શિક્ષક બની જાય છે, ત્યારે એક શિક્ષક પાસે કેવી કેવી જવાબદારી હોય તે જાતે અનુભવ કરે છે. ત્યારે પ્રાર્થના કરવી, વર્ગ કંટ્રોલ, દૈનિક બાળકોની હાજરી, વાંચન, લેખન, નોટબુક ચકાસણી, અભ્યાસક્રમ, ઇતર પ્રવૃત્તિઓ, રમતગમત વગેરે ચોકસાઈપૂર્વક જવાબદારી નિભાવવાની અમને એની એક તક મળી છે, તે અમે કદી ભૂલીએ નહીં. બાળકોને એક દિવસ શિક્ષિકા તરીકે ફરજ બજાવનાર વિદ્યાર્થીઓમાં પ્રિન્સિપાલ તરીકે સોલંકી ગૌરી, શિક્ષિકા તરીકે પઢિયાર કાવ્યા સોલંકી, અમીષા પટેલ, જીયા સોલંકી, કિંજલ અને સોલંકી ધ્રુવી વગેરે ઘણી જહેમત ઉઠાવી એક દિવસ માટે શિક્ષણ કાર્ય કેવું હોય છે તેનો અનુભવ આ તમામ વિદ્યાર્થીનીઓએ થયો હતો. જે શિક્ષિકા તરીકે ફરજ પર અલગ અલગ વિષયોની પસંદગી કરવામાં આવી હતી, જેની પૂર્ણ સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી હતી. તેમણે સખત મહેનત કરી એક શિક્ષકની ભૂમિકા ભજવવા માટે અને આત્મવિશ્વાસ સાથે શિક્ષિકા તરીકે ફરજ બજાવતા તેમણે ઘણો અનુભવ થયો હતો. તમામ દીકરીઓને કહ્યું કે આટલી બધી જવાબદારીઓ એક શિક્ષક પાસે હોય છે તે અનુભવ થયો. શિક્ષક દિન નિમિત્તે અમારા માનીતા પંદર વર્ષથી શિક્ષણ કોચિંગ આપતા શિક્ષક શ્રી ઇમરાન સાહેબને અમે કદી ભૂલીએ નહીં, જે અમારા જેવા ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકો માટે સખત મહેનત કરે છે. મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ કરાવતા પંદર વર્ષે વીતી જાય છે ને અમે ખૂબ આગળ વધી રહ્યા છીએ, ત્યારે શિક્ષક શ્રી ઇમરાન સાહેબનું દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. અંતે શિક્ષક દિન નિમિત્તે એક શિક્ષકની કામગીરીનો અનુભવ પર સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરાના સ્થાપક અને લારા હોસ્પિટલના ખ્યાતનામ એવા ડોક્ટર સુજાત વલી સાહેબ તરફથી ને સ્થાનિક લોકો, વાલીશ્રીઓ, શિક્ષિકા તરફથી ફરજ બજાવતી વિદ્યાર્થીનીને અને વર્ષોથી શિક્ષણ કોચિંગ ક્લાસ આપતા શિક્ષક શ્રી ઇમરાન સાહેબને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા, જે ખરેખર સરાહનીય કામગીરી છે. ગોધરા માટે ગૌરવ વધાર્યું છે, તેમણે ભાઈચારાનો સંદેશો આપ્યો છે.
નમસ્તે, હું સદભાવના બહારપુરા ક્લા હું સદભાવના બહારપૂરા મિશન ક્લાસીસમાં અભ્યાસ કરું છું અને આજે અમારા ક્લાસીસમાં શિક્ષક દિવસની ઉજવણી છે અને હું મને શિક્ષક બનવાનો મોકો મળ્યો છે અને તેમાં હું શિક્ષક બની છું. અને આજે અમને ખબર પડશે કે શિક્ષક બનવાની કેવી કેવી જવાબદારીઓ હોય છે. અને આજે શિક્ષક દિવસના દિવસે આખા ભારતમાં શિક્ષક કે શિક્ષિકા બનવામાં જે બાળકો આવ્યા છે તેમને હું આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારું નામ પટેલ જીયા હાર્દિકભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
સદભાવના મિશન ક્લાસમાં હું અભ્યાસ કરું છું. આજે શિક્ષક દિન ઉજવણી કરવામાં આવી છે. આજે હું પ્રિન્સિપલ બની છું. પ્રિન્સિપલની કેવી ફરજો હોય છે તે આજે મેં અનુભવ કર્યો છે. આ ભારત દેશમાં શાળાઓ, મહાશાળાઓ, કોલેજો શિક્ષિક જે શિક્ષક બન્યા છે, શિક્ષિકાઓ બન્યા છે, તેમને હું અભિનંદન પાઠવું છું. મારું નામ સોલંકી ગૌરી ગુંજનભાઈ છે. હું ધોરણ દસમાં અભ્યાસ કરું છું.
સદભાવના મિશન ક્લાસ બહારપરા ગોધરામાં છેલ્લા પંદર વર્ષથી મફત નિઃશુલ્ક શિક્ષણ આપી રહ્યા આપી રહ્યા છે. તેમાં ગરીબ, અનાથ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ અર્થે અહીંયા આવે છે. એકસો સાહીઠથી વધુ અહીંયા અભ્યાસ કરી રહ્યા છે. આજે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી છે, તેમાં છ દીકરીઓએ અહીંયા ભાગ લીધો છે. એક શિક્ષક તરીકે તેની કેવી ભૂમિકા હોય છે, જેને આજે તેમને ખૂબ જ સુંદર માહિતી મળી છે અને તેમને એ શિક્ષણ બાબતમાં કેવા કેવા કાર્યો કરવામાં હોય કરવાના હોય છે તેના વિશે બી ઘણી બધી એમને માહિતી મળી છે. અને આજ રોજ શિક્ષક દિનની ઉજવણી પર પ્રત્યેક દરેક દીકરીઓએ સુંદર આયોજન કરી સફળ બનાવ્યું છે. હું દરેક અહીંયા ભારત દેશમાં શાળા, મહાશાળા, કોલેજો અને શાળાઓમાં કે સંસ્થાઓમાં ક્યાં પણ ટીચર ડેની એટલે કે શિક્ષક દિનની ઉજવણી થઈ રહી છે ત્યારે શિક્ષક શ્રી ઇમરાન સાહેબ ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.